ફ્રેન્ડ્સ, હું કલા રામુલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે
ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવું પાકા કેળાનું શાક જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને? તો આને આપણે થોડી નવી રીતે બનાવીશું, જેથી તમે બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં સૌથી પહેલાં લઈ લીધા છે અહીંયા પાકા કેળા હોય એ લઈ લેવાના છે. તો આ કેળાને હવે આપણે શાક બનાવીશું. તો સૌથી પહેલાં આપણે કેળાને પહેલાં સુધારી લઈશું તો કાળા પડી જશે. તો આપણે એક મસાલાની પેસ્ટ રેડી કરી લેવાની છે. તો એક વાટકીમાં આપણે તમે જેટલું તીખું પસંદ કરતા હોય તેટલું તીખું, અને પણ અહીંયા આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરવાના છીએ, તો આપણે અહીંયા ચટણી થોડી જ ખાલી ઉમેરીશું. ત્યારબાદ વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક મોટી ચમચી જેટલું ધાણા જીરું. ધાણા જીરું અહીંયા આપણે થોડું વધારે લઈશું. આપણે ચાર કેળાનું શાક બનાવવાના છીએ તો એ પ્રમાણે મીઠું પણ નાખશું. મીઠું થોડું ઓછું જ નાખવું. પાણી ઉમેરી અને આ પેસ્ટ રેડી કરી લેવાની છે. તો પેસ્ટ આપણી બની ગઈ છે. તો હવે તેને સાઈડમાં રાખી આપણે કેળાના ટુકડા કરી લઈશું. તો હવે આપણે કેળાને મોટા ટુકડામાં જ કાપી લેવાનું છે. નાના ટુકડા જો કરશો તો શાક સરસ નહીં બને, એકદમ પચકી જશે. તો આ રીતે તમને દેખાય એમ મોટા ટુકડામાં આપણે બધા જ કેળાને કાપી લઈશું. તો મારે અહીંયા બધા જ કેળાના ટુકડા થઈ ગયા છે. તો હવે એમાં હું એક લીલું મરચું ઝીણા ઝીણા ટુકડામાં કાપી લઈશ. મરચું તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો, તીખું મોળું તમને જેવું પસંદ હોય તેવું તમે લઈ શકો, પણ આ રીતે તેના નાના નાના ટુકડા કરી લેવા. આ કેળાના શાકમાં મરચાંના ટુકડા નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. તો મેં અહીંયા એક નાનું મરચું કાપી લીધું છે અને વઘાર માટે પેસ્ટ અને એક સૂકું મરચું પણ આપણે ઉપયોગમાં લેશું. તો હવે અહીંયા એક પેન ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ આપણે તેમાં ઉમેરીશું. રાઈ થોડી તતડી જાય એટલે આપણે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ ચપટી હિંગ. હવે આપણે લાલ મરચું ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે લીલું મરચું જે આપણે કાપીને રાખ્યું છે તે ઉમેરી દઈશું. આ શાક આપણે ફટાફટ જ કરવાનું છે, નહીતર કેળા કાળા પડી જશે. તો મરચાંને આપણે એક મિનિટ માટે ખાલી સાંતળી લેવાના છે. તો થોડું સંતળાઈ જાય એટલે તરત આપણે તેમાં બનાવેલી પેસ્ટ ઉમેરી દેવાની છે, જેથી કરી બધા જ મસાલા સારી રીતે ચડી જાય. કેમ કે આપણે જ્યારે કેળા ઉમેરીશું ત્યાર પછી ખાલી એક જ મિનિટમાં તેને બંધ કરી દઈશું ગેસને, એટલા માટે આપણે અત્યારે મસાલાને અહીંયા જ ચડાવી લેવાના છે. થોડું પાણી બળી જાય, તમે જોઈ શકો છો મસાલા આપણે પાણીમાં એટલા માટે જ નાખીએ છીએ કે બળે નહીં. તમે જોઈ શકો છો કે અહીંયા તેલ જ ખાલી રહ્યું છે, પાણી જે હતું એ તે બળી ગયું છે એક જ મિનિટમાં. તો હવે આપણે તેમાં કેળાના ટુકડા જે કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈએ તેને. તો તમે જોયું કે આપણે કેળાના મોટા ટુકડા કર્યા તો એકદમ પચકો જેવું નથી થયું. પચકો જેવું થઈ જાય તો જોઈને પણ ખાવાનું મન ના થાય, અને આ રીતે કેળાના ટુકડા આખા રહે તો જોતા જ ખાવાનું મન થઈ જાય. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એવો મસાલો બધો ચડી ગયું છે ને માત્ર પાંચ જ મિનિટમાં આ શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી હવે તેને એક બોલમાં આપણે કાઢી લઈશું. તો આ શાકને હું રોટલી સાથે સર્વ કરીશ. તો ગરમા ગરમ રોટલી સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો મારી રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો હું તમને એક બાઈટ તોડીને પણ બતાવું આ રીતે. તો જો જોતા જ ખાવાનું મન થઈ જશે તેવું સરસ રસાદાર એકદમ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.